નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નસવાડી તાલુકાના પીપલાજ ગામના ગ્રામજનોએ સ્મશાનમાં જવાનો રસ્તો બંધ થઈ જતાં રસ્તો આપો રસ્તો આપોના સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું. નસવાડી તાલુકામાં પીપલાજ ગામ આવેલું છે. આદિવાસી સમાજની વસ્તી આવેલી છે. જ્યારે આદિવાસી સમાજમાં કોઈ મૃત્યુ થાય છે ત્યારે કંડવા ગામ નજીક સીમમાં મૃતદેહને અંતિમ ક્રિયા માટે લઈ જવામાં આવે છે અને અંતિમ ક્રિયા વર્ષોથી ત્યાં થાય છે. જ્યારે ગાળા ચીલો રસ્તો ખેતરોમાંથી પસાર થાય છે. આ રસ્તો વર્ષોથી આદિવાસી સમાજના લોકો અંતિમ ક્રિયા માટે જવાનો ઉપયોગ કરે છે. જ્યારે જે ખેતરોમાંથી રસ્તો પસાર થાય છે તે જમીન એક ખેડૂતે વેચાણ આપી દીધી છે. જમીન વેચાણ લેનાર દ્વારા ખેતરની ચારે બાજુ ફેન્સિંગ કરી દેવાતા હાલ આ રસ્તો બંધ થઈ ગયો છે. ગ્રામજનોએ આ રસ્તો ચાલુ કરાવવા માટે કંડવા ગ્રામ પંચાયતના સરપંચ તેમજ તલાટીને ગ્રામસભામાં વારંવાર રજૂઆત કરી હતી, પરંતુ તેનો નિકાલ આવ્યો ન હોવાના કારણે પીપલાજ ગામના આદિવાસી સમાજના લોકો ભેગા થયા હતા અને નસવાડી તાલુકા સેવા સદનમાં રસ્તો આપો રસ્તો આપોના સૂત્રોચ્ચાર સાથે મામલતદારને રસ્તો ફરીથી ચાલુ કરાવવા માટે આવેદનપત્ર આપ્યું હતું. મુકેશ પરમાર, નસવાડી.
અમે આવેદનપત્ર એટલા માટે આવ્યા છે, અમારે સ્મશાન યાત્રા જવાનો જે રસ્તો મેન છે એ બ્લોક કરી દીધો છે. હવે અમારે સ્મશાન જો મયત થઈ જાય તો અમારે કયા રસ્તે લઈને જવું, એટલા માટે અમે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપ્યું છે. અને અમે કંડવા જે અમારી પંચાયત કંડવા છે, એ પંચાયત અમારું સ્મશાન કંડવા પંચાયતમાં લાગે છે. એ તલાટી સરપંચને બી અમે આવેદનપત્ર આપેલું અને જાણ કરેલી જ છે સાહેબ, છતાં બી અમોને હજુ કોઈ નિરાકરણ આવ્યો નથી. એના માટે અમે આ મામલતદાર સાહેબ સેવા સદનમાં આવ્યા છે અને અમારે જો આ રસ્તો નહીં ખુલ્લો થાય તો કોઈ બીનું મયત થશે તો અમે મામલતદાર ઓફિસમાં મૂકી જશું. બસ અહીંયા સેવા સદનમાં આવીને મૂકી જશું. જસવંતભાઈ બચુભાઈ ભીલ.
હા, મામલતદાર સાહેબ શ્રી ને મારી નમ્ર અરજ વિનંતી છે કે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે, તો આ આવેદનપત્રને અમારું સ્વીકાર કરશો. એમાં એવું છે, અમારે વર્ષો પુરાણો જૂનો રસ્તો છે, ગાળાચીલો રસ્તો છે. એમાં અમારે આવવા જવાની અથવા સ્મશાનમાં જવા માટે અમારે કોઈ રસ્તો બીજો છે નથી. એ રસ્તા પરથી જ અમારો પ્રસાર થવાનું રહે છે. એમાં અમે કાયમ માટે એમાં જવાનું રહે છે અને અમે કંડવા તલાટી સરપંચ અને વહીવટદાર કે જે હોય તે એમને અમે ગ્રામ પંચાયતની ગ્રામ સભામાં એમને રજૂઆત કરી, છતાં બી આજ સુધી અમારું કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. એટલે આ આજે અમે મામલતદારશ્રી સાહેબની અંદર અમે રજૂઆત કરવા માટે આવેલ છે અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને એનો રસ્તો ના થાય તો એના માટે અમારે જે મયત થઈ જાય તો એના માટે અમે સ્મશાન યાત્રા અહીંયા મૂકી જશું, એટલે મારી નમ્ર વિનંતી છે. કાશીરામભાઈ જીવણભાઈ ભીલ.